તો વાગરા તાલુકાના વજાપરા ગામેથી ભૂમાફિયાઓ માટે મોટા પ્રમાણમાં માટી ચોરી કરી રહ્યા હતા. કેટલાક જાગૃત નાગરિકો દ્વારા વાગરા મામલતદારને ટેલિફોનિક જાણ કરી હતી, જેને લઈ વજાપરા ગામ પાસે ચાલતા ગેરકાયદેસર ખોદકામ ઉપર ગામના સ્થાનિકો અને મામલતદાર દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં 1.70 કરોડની મશીનરી જપ્ત કરવામાં આવી હતી. આ કાર્યવાહીથી વાગરા તાલુકાના અનેક ગામોમાં ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે વાગરા તાલુકાના વજાપરા ગામે ચાલતી માટી ચોરીના રેકેટ પર હવે ખેડૂતોએ ચાબુક ચલાવી રહ્યા છે. વજાપરા ગામની સીમા ખેડૂત ખેતરોમાં ઊંડાણપૂર્વક ખોદકામ કરીને જમીન ખોખરી કરી રહ્યા હતા, જેથી ખેડૂતો દ્વારા અનેકવાર ફરિયાદ કરવામાં આવી છતાં તંત્ર ચૂપ રહ્યું હતું. અંતે કડોદરા ગામના ખેડૂતો પોતે જ રાત્રે ખેતરોમાં રખવાલી કરવા ગયા હતા અને આખરે ભૂમાફિયાઓને રંગે હાથ પકડી પાડ્યા હતા. કડોદરા ગામના જાગૃત નાગરિકો દ્વારા વાગરા મામલતદાર ટેલિફોનિક સંપર્ક કરી અને માહિતી આપી હતી. ટેલિફોનિક માહિતી મળતા વાગરા મામલતદાર ઘટના સ્થળ પર પહોંચી જઈ જ્યાં ગેરકાયદેસર ખોદકામ ચાલતું હતું તેને બંધ કરાવી અને ખોદવા માટે ઉપયોગમાં આવતા 3 પોકલન મશીન, 4 ટ્રક સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરીએ તો અરવલ્લી.